જય પરશુરામ. મારું નામ કેયુરભાઈ પંડ્યા. આજરોજ પરશુરામ જન્મોત્સવ નિમિત્તે મોરબી પરશુરામ યુવા ગ્રુપ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને અન્નકૂટ દર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આતંકી હુમલાના હિસાબે જે કોઈ હમણાં ઘટના બની છે, એના હિસાબે દર વર્ષે જે પરશુરામ જયંતિમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે, તે મુલતવી રાખવામાં આવ્યું હતું અને ખાલી મહાઆરતીનું જ આયોજન કરવામાં આવ્યું હતું આ વખતે.
આજરોજ પરશુરામ જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે દર વર્ષની જેમ પરશુરામ યુવા ગ્રુપ દ્વારા મોરબી દ્વારા શોભાયાત્રા અને જમણવારનું આયોજન કરવામાં આવેલ, પણ આતંકવાદી હુમલો થયો અને હિન્દુઓ ઉપર જે અત્યાચાર થયો એને અનુલક્ષીને મોરબી પરશુરામ યુવા ગ્રુપ દ્વારા તમામ કાર્યક્રમો મુલતવી રાખવામાં આવ્યા અને આજ રોજ માત્ર પરશુરામ દાદાના આરતી અને અન્નકૂટનું આયોજન કરવામાં આવેલ છે.
જય મહાદેવ. આનંદ ભટ્ટ નામ છે મારું. આજે પરશુરામ જન્મોત્સવ હોવાથી અને પરશુરામ ભગવાન જે મહાદેવ શિવના બહુ મોટા ભક્ત હતા, જેથી મહાદેવનું એક સ્ત્રોત તો આમાં બને છે. તો રાવણ રચિત જે સ્ત્રોત છે જે પ્રસ્તુત કરી રહીએ બે કડી. જટાટવી ગલજ્જલ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલંબ લંબિતં ભુજંગ તુંગ માલિકમ જટાટવી તલજ્જલે પ્રવાહ પાવિતસ્થલે ગલે વલંબ લંબિતં ભુજંગ તુંગ માલિકમ ડમડ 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 ડમંદિના ડમડ વર્યમ ચકાર ચંડ તાંડવત્તનોતુ ન શિવ શિવ જટાકટાહ સંભ્રમણ ભ્રમણ નલિંચી નિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગત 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 જ્વલા લલાટ પટ્ટ પાવિકે કિશોર ચંદ્રશેખરે યતિ પ્રતિક્ષણમ મમ યતિ પ્રતિક્ષણમ મમ. જય મહાદેવ, જય પરશુરામ.